જી બિલકુલ, કૃષ્ણ જન્મોત્સવને અત્યારે હાલ આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી છે, ત્યારે આ દ્રશ્ય તમે જોઈ શકો છો. ગણતરીની મિનિટોમાં જ આ ભગવાનના દર્શન થશે, જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ઉત્સાહનો માહોલ અત્યારે જોવા બની રહ્યો છે. આ તસવીરો તમે જોઈ શકો છો, તમામે તમામ ભક્તો છે અત્યારે હાલ જે પ્રમાણે કૃષ્ણમય બની ચૂક્યા છે, ત્યારે ઉત્સાહનો માહોલ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામા હરે રામાના નાદ સાથે તમામ લોકો છે અત્યારે હાલ ભક્તિમય માહોલની અંદર ઓતપ્રોત થઈ ચૂક્યા છે. ત્યારે યુવાનો સૌથી વધારે અત્યારે હાલ મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. કેટલો ઉત્સાહનો માહોલ છે, કઈ રીતે?
બહુ જ મસ્ત ઉત્સાહનો માહોલ છે. સારું બી લાગે છે કે રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર છે. આવું હર વર્ષે થાય ને હર રીતના અમે દર્શન કરી અગારી વાર એમનો આશીર્વાદ અમારી વાતે રહે.
તમે આજે ડાન્સ કર્યો છે, કઈ રીતે ઉત્સાહ હતો, કઈ રીતે તમે આજે કૃષ્ણમય બન્યા છો?
અમે અમે યુવકો બધા કૃષ્ણ મંડળમાં જોડાઈ ગયા છીએ. અમે એક જ વસ્તુ કહીશું કે તમે અહીંયા સુખ શાંતિ બધું તમે અહીંયા જ પ્રાપ્ત કરી શકો છો. હરે કૃષ્ણ.
કૃષ્ણ ભગવાનના કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમીમાં મને બહુ ખુશી થાય છે. જે પણ કૃષ્ણ ભગવાન માને એમને માનવાનું અને એમના સિદ્ધાંતો પર ચાલવાનું. હરે કૃષ્ણ.
જે પ્રમાણે ઉત્સાહનો માહોલ છે, અત્યારે તમામે તમામ ભક્તો છે અત્યારે ઉમટી પડ્યા છે, કૃષ્ણમય બની ચૂક્યા છે, ત્યારે દ્રશ્યો કંઈક જોવા મળી રહ્યા છે. ભક્તો તમામે તમામ ઉપસ્થિત થયા છે, ત્યારે તમામ લોકો અહીં ઉમટ્યા છે, કૃષ્ણમય બની ચૂક્યા. કેટલો ઉત્સાહનો માહોલ,
પાછા બોલો.
કેટલો ઉત્સાહનો માહોલ છે, કઈ રીતે?
કે ગોકુલાષ્ટમી એવી છે કે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ નહીં પણ સમયનો જન્મ થાય છે. એક નવા નવા યુગની શરૂઆત થાય છે, જેમણે પૂરેપૂરી ભગવદ્ ગીતા કઈ સંભળાવી છે, જીવનનું મહત્વ સમજાવ્યું છે કે કઈ રીતે જીવન જીવવું. એના લીધે આજે ભક્તો કૃષ્ણ ભગવાનના દર્શન માટે સવારથી સાંજ સુધી સેવા આપે છે અને એમના દર્શન માટે લાઈન લગાવીને ઊભા રહી છે.
બિલકુલ, કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીને લઈને સૌ કોઈ ઉત્સાહિત થયા છે, ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત થયા છે. શું કહેશો, કેટલા કૃષ્ણમય બન્યા છે તમામે તમામ લોકો, કઈ રીતે ભાવ છે?
બહુ ખૂબ સરસ રીતે ભાવ છે, બધાને એકદમ ભક્તિમય જેવું લાગે છે અને અમે તો આ દર્શન કરવા માટે ચાર કલાકથી અહીંયા બેઠા છીએ, અમને બહુ જ મજા આવી ગઈ છે.
બિલકુલ જોઈ શકાય છે તમામે તમામ લોકો અહીં ઉપસ્થિત થયા છે અને જે પ્રમાણે અત્યારે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે.